મળતી માહિતી અનુસાર Anand જિલ્લાના વઘાસી ગામમાં આવેલ રામદેવ ચોકમાં ચોત્રીસ વર્ષીય અલ્પેશ પરમાર રહેતો હતો અને તેની પડોશમાં એકત્રીસ વર્ષીય વિધવા મહિલા રહેતી હતી, જે બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો. પરંતુ છેલ્લા કેટલાય સમયથી અલ્પેશ પરમારને તેની પ્રેમિકાનો કોઈ અન્ય સાથે આડો સંબંધ હોવાનો વહેમ હતો, જે અંગેની રીસ રાખીને વર્ષ બે હજાર ઓગણીસમાં તારીખ નવમી ઓક્ટોબરના રોજ રાત્રિના સમયે મહિલા તેના વાડામાં વાસણ ધોવા માટે ગઈ હતી, ત્યારે અચાનક અલ્પેશ પરમાર ત્યાં ધસી આવ્યો હતો અને તેની સાથે ઝઘડો કર્યો હતો. આ દરમિયાન ઉશ્કેરાયેલા અલ્પેશ પરમારે લાકડાના દંડા અને સિમેન્ટના થાંભલાના ટુકડા મહિલાના માથામાં તથા શરીરના ભાગે માર્યા હતા, જેમાં લોહીલુહાણ હાલતમાં જ મહિલા નીચે ફસડાઈ પડી હતી, જેમાં તેણીનું મોત નીપજ્યું હતું. આ અંગે Anand ગ્રામ્ય પોલીસે યુવક અલ્પેશ પરમાર વિરુદ્ધ હત્યાની કલમ હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યો હતો. સરકારી વકીલે સોળ સાક્ષી અને તેતાળીસ દસ્તાવેજી પુરાવા તપાસ્યા હતા, જે કોર્ટે ગ્રાહ્ય રાખીને આરોપીને તકસીરવાર ઠેરવી પાંચ વર્ષ અગાઉ થયેલી હત્યાના ગુનામાં આજીવન જેલ અને રૂપિયા છ હજારનો દંડ અને જો દંડ ન ભરે તો વધુ ત્રીસ દિવસની જેલની સજા ફટકારી સમાજ માટે ઉત્તમ દાખલો બેસાડ્યો છે.